ઘણા સમયથી વાલીઓ રાહ જોઈ રહ્યા હતા કે ધોરણ 5 CETની પરીક્ષા જે મિત્રોએ આપી દીધી હતી ગયા વર્ષે, જે વિદ્યાર્થીઓ આ વર્ષે પાંચમા ધોરણમાં છે એમના માટે આ વિડીયો નથી. જે વિદ્યાર્થીઓએ ગયા વર્ષે, એટલે કે આ જે અત્યારે શૈક્ષણિક વર્ષ શરૂ છે એના પહેલાંના વર્ષમાં, એટલે કે જે અત્યારે ઓલરેડી છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે અને ધોરણ 5ની CETની પરીક્ષા આપી હતી, તેમના માટે શાળા પસંદગીનો વિકલ્પ છે અત્યારે શરૂ છે. શાળા પસંદગીનું ચોઈસ ફિલિંગ અત્યારે શરૂ છે, બરોબર? તો આ એક માર્ગદર્શિકા છે કે જે ગવર્મેન્ટ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. એ માર્ગદર્શિકા છે Common Entrance Test Based Scheme CET 2024-25. અને જે માર્ગદર્શિકા છે તેના ઉપર આપણે થોડી નજર ફેરવીએ. હવે જો વિદ્યાર્થી મિત્રો, તમે છે ને પોતાની જાતે પોતાના વાલી પાસે પણ આ ચોઈસ ફિલિંગ કરાવી શકો છો. તમારે અન્ય કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. જો તમને ન ફાવે તો કોઈ સાયબર કાફેવાળા છે તેમની તમે મદદ લઈ શકો છો, પરંતુ આ કોઈ એટલું અઘરું છે નહીં. તમે પોતાની જાતે જ તે જે બોટ છે એની મદદથી તમે આ રીતનું શાળા પસંદગી કરી શકો છો, બરાબર? જે સ્વિફ્ટ ચેટ કરીને એપ્લિકેશન છે તેમાં તમે રજિસ્ટ્રેશન કર્યું જ હશે આ પહેલાં, તો એમાંથી જ તે આ ચોઈસ ફિલિંગનું પણ થઈ જશે, બરાબર? કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CETમાં રજિસ્ટ્રેશન કર્યા બાદ આ યોજનાઓનો લાભ લેવા માટે યોજના અથવા તો શાળા પસંદગી માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. આ યોજનાઓ પસંદ કરવા માટેના માર્ગદર્શક સોપાનો અત્રે દર્શાવેલ છે, જેને વિગતવાર અભ્યાસ કરી શિક્ષકો અને લાગુ પડતા તમામ વિદ્યાર્થીઓ સુધી ઉપલબ્ધ થાય તે અપેક્ષિત છે, બરાબર? આ ટૂંકમાં જે વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન કરવું છે, સોરી, શાળા પસંદગી કરવી છે, એમના માટે આ એક માર્ગદર્શિકા છે. ચાલો આગળ વાત કરીએ. તો જો આ છે CET અંતર્ગત સામેલ યોજનાઓ માટે મળતા લાભ અને પાત્રતાના ધારા ધોરણો છે, બરોબર? લગભગ આ તમને બધાને ખ્યાલ જ હશે, છતાં આપણે એકવાર નજર ફેરવી લઈએ કે જો યોજનાનું નામ આપેલું છે, પાત્રતા છે, યોજનાના લાભ છે, વિદ્યાર્થી કેટલા એમાં લેવાના છે, અનામત કોના કોના માટે છે, એ બધું અહીંયા આપેલું છે, બરોબર? તો જોયો આપણે Gyan Shakti Residential School of Excellence જે શાળાઓના સમાવેશ છે એમાંથી Gyan Shakti Residential School of Excellence, બરોબર? અહીંયા શું છે? તો કે એની પાત્રતા શું? તો કે રાજ્યમાં ધોરણ 1થી 5માં સળંગ સરકારી અથવા તો અનુદાનિત શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને CETના મેરિટમાં આવેલ હોય, બરોબર? એ યોજનાનો લાભ શું મળે છે? તો કે ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે નિવાસી શાળામાં મફત શિક્ષણ વાઉચર એમને મળે છે. એટલે કે હવે 6થી 12 સુધીનો અભ્યાસ એ નિવાસી શાળામાં કરી શકે છે. આમાં કેટલા વિદ્યાર્થીઓ લેવાના છે? તો કે આમાં અંદાજિત 9300 જેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે. અનામત કોને કોને છે? તો કે અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે, સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગ છે એમનો આમાં સમાવેશ થાય છે અને આર્થિક રીતે નબળા વર્ગનો પણ સમાવેશ આમાં કરવામાં આવશે, બરોબર. હવે આપણે બીજી યોજનાની વાત કરીએ તો કે Swami Vivekananda Gyan Shakti tribal residential school of excellence. આમાં પાત્રતા શું છે? તો કે રાજ્યમાં ધોરણ 1થી 5માં સરકારી શાળામાં અથવા તો અનુદાનિત શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને CET પરીક્ષાના મેરિટમાં આવેલા હોવા જોઈએ. એમને યોજનામાં લાભ શું મળશે? તો કે ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે નિવાસી શાળામાં શિક્ષણ મફત મળશે, બરોબર. હવે એમાં કેટલા વિદ્યાર્થીઓ લેવાના છે? તો કે 2700 જેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે. એમાં અનામત છે? તો કે હા, માત્ર અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે જ આ યોજના છે, બરોબર. માત્ર અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને જ આમાં સમાવેશ કરવામાં આવશે. એ પછી છે રક્ષા શક્તિ સ્કૂલ્સ. તો રક્ષા શક્તિ સ્કૂલ્સમાં કોનો કોનો સમાવેશ છે? તો કે પાત્રતા શું છે? તો કે રાજ્યમાં ધોરણ 1થી 5માં અભ્યાસ પૂર્ણ કરેલો હોય અને CET પરીક્ષાના મેરિટમાં આવેલા હોય, બરોબર. આમાં સરકારી શાળામાં સળંગ અભ્યાસ કે એવું કોઈ પણ છે નહીં. રાજ્યમાં 1થી 5માં અભ્યાસ પૂર્ણ કરેલો હોવો જોઈએ, બરોબર. આની સીટો થોડીક ઓછી હોય છે, એમાં સંખ્યા ઓછી લેવાતી હોય છે, પરંતુ જે વિદ્યાર્થીઓ અન્ય શાળાઓમાં, સરકારી સિવાયની શાળાઓમાં પણ ભણતા હોય ને એક્ઝામ આપી હોય, એમના માટે પણ રક્ષા શક્તિ સ્કૂલમાં ચાન્સ રહે છે, બરોબર. તો જો એમાં શું છે? તો કે ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને નિવાસી શાળામાં મફત શિક્ષણ મળશે, બરોબર. હવે એમાં સંખ્યા જો મેં કીધું એમ 560, માત્ર 560 જેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે, બરોબર. ચાલો, એમાં અનામત છે? તો કે અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે, આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓ હોય, અથવા તો જે પ્રાઇવેટ શાળાઓ છે, બરોબર. મેં જેમ તમને કીધું કે આમાં કોઈ સરકારીની એવી ફિક્સ કન્ડિશન નથી. પ્રાઇવેટ ખાનગી શાળાઓ છે ને એમાંથી પણ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હોય ને એવા 25% ખાનગી શાળાના વિદ્યાર્થીઓનો સમાવેશ થશે. એટલે કે 25% સીટો છે એ માત્ર ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓ માટે અનામત રાખવામાં આવેલી છે, બરોબર. એટલે જે વાલીઓ પૂછતા હતા કે મારું બાળક જે છે એ 1થી 5માં સળંગ સરકારી શાળામાં અભ્યાસ નથી કર્યો અથવા તો પ્રાઇવેટમાં ભણતું અને એક્ઝામ આપી, તો એમના માટે આ રક્ષા શક્તિ સ્કૂલ છે એક બેસ્ટ વિકલ્પ છે, બરોબર. ચાલો, એ પછી છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ. હવે આ જે આપણે વાત થઈ ગઈ કે શિષ્યવૃત્તિ મળવાની છે, બરોબર, એવડી એ વસ્તુ છે કે આમાં કોઈ તમને શાળામાં એડમિશન મળશે કે એવું નથી, પરંતુ તમે સરકારની જે જાહેર કરેલી શાળાઓ છે એમાં તમે એડમિશન લેશો તો એની ફી ભરવા માટે તમને સરકાર દ્વારા સ્કોલરશીપ આપવામાં આવશે, જે બાળકના ખાતામાં અથવા તો બાળકના જે મધર છે એમના ખાતામાં જમા કરાવવામાં આવશે, બરાબર. હવે એક પાત્રતા શું છે? તો કે ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ સરકારી અથવા તો અનુદાનિત શાળામાં કરેલ હોવો જોઈએ અને CETના મેરિટમાં પણ આવેલ હોવો જોઈએ. એમાં શું થશે? તો કે ધોરણ 6થી 12ના અભ્યાસ માટે તમને સ્કોલરશીપ આપવામાં આવશે, બરાબર. આમાં કોઈ નિવાસી શાળામાં તમારું એડમિશન કરાવવામાં નહીં આવે, તમને 6થી 12ના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવામાં આવશે. કેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ છે? તો કે આમાં 30,000 જેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર છે. અનામત છે આપેલી? તો કે હા ભાઈ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અનામત છે, બરોબર. ચાલો આગળ વાત કરીએ. હવે જો આ જે આખી PDF છે ને એમાં તમારે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું ને એ તમને જણાવેલું છે, બરોબર. સૌપ્રથમ મેં તમને કીધું એમ જે આપણે સ્વિફ્ટ ચેટ છે CET બોટમાં તમારે સૌપ્રથમ લોગિન કરવાનું છે. અહીંયા તમારો મોબાઈલ નંબર નાખીને OTP લેવાનો છે, બરાબર. OTP send કરવાનો છે. હવે જો OTP તમારે આવી જશે એટલે એ OTPને તમારે અહીંયા એન્ટર કરીને તમારે કન્ફર્મેશન બટન દબાવી દેવાનું છે. અહીંયાથી તમારું લોગિન થશે એટલે જો તમે પહેલાં કરેલું હશે તો તમારે આ રીતે અહીંયા આવશે, બરાબર. મેનુ બટન, એ મેનુનું ક્લિક કરવાનું છે અને નો પહેલાં તમે લોગિન ના કરેલું હોય તો તમારે હાય લખીને મેસેજ કરવાનો છે, એટલે આગળનું પછી આવી જશે, બરાબર. હવે જો પહેલાં કર્યું હોય તો તમારે અહીંયાથી મેનુ બટન ઓપન કરવાનું છે. આ બંને પ્રોસેસમાંથી કોઈ પણ એક તમે કરશો એટલે તમારે નેક્સ્ટ ઓપ્શન આવશે કે તમારે જો અહીંયા રજિસ્ટ્રેશન તમારું થયેલું હશે તો એડિટ રજિસ્ટ્રેશનનો ઓપ્શન તમને અહીંયા મળી જશે. તમારે ત્યાંથી એડિટ રજિસ્ટ્રેશનમાં ક્લિક કરવાનું છે. ત્યાંથી તમે આગળ હાલશો એટલે તમને પહેલાં તો ભાષા પૂછશે કે ઇંગ્લિશ ભાષા અથવા તો ગુજરાતી, તમને જે અનુકૂળ પડે એ ભાષા તમારે સિલેક્ટ કરવાની છે. જો ગુજરાતી ભાષામાં કરશો તો બધું આગળની જે માહિતી છે એ ગુજરાતી ભાષામાં તમને આવશે, બરાબર. બને ત્યાં સુધી ગુજરાતી ફાવે એટલે ગુજરાતી કરવું આપણે સિલેક્ટ. હવે ત્યાંથી આપણે આગળ હાલશો તો તમને પછી ગુજરાતી ભાષા થઈ જાય એટલે તમારે ત્યાં આગળનું બટન આવે, આગળ ઉપર ક્લિક કરવાનું છે. એ તમે ક્લિક કરશો એટલે તમને પૂછશે કે તમે શિક્ષક છો કે વિદ્યાર્થી. જો આપણે વિદ્યાર્થીઓ પોતે કરતા હો, તમે એ જો વાલી તમે છો, વિદ્યાર્થીના વાલી તમે રજિસ્ટ્રેશન કરતા હો તો પણ હું વિદ્યાર્થી છું એના પર તમારે ક્લિક કરવાનું છે. એ તમે ક્લિક કરશો એટલે તમને તમારો જે આધાર ડાઇસ નંબર, બાળકનો આધાર ડાઇસ નંબર છે એ તમારે દાખલ કરવાનો છે. એ તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે, બરાબર. દાખલ કરીને તમારે સેન્ડ કરી દેવાનો છે.
સેન્ડ કરશો એટલે તમને વિગતો પૂછશે કે ભાઈ તમારી જે વિગત છે, બાળકનું નામ અહીંયા લખેલું આવશે, ધોરણ લખેલું આવશે. જો વિગત સાચી હોય તો આગળ જવાનું છે અને વિગત ખોટી હોય તો ફરીવાર તમારે આધાર ડેશ નંબર દાખલ કરવાનો છે. આપણે જો સાચી હોય તો આ વિગતો સાચી છે એ રીતે આપણે ક્લિક કરી દેવાનું છે. એ તમે ક્લિક કરશો એટલે તમને પૂછશે કે તમારે શા માટે તમે અહીંયા લોગિન કર્યું છે. તો આપણે ચોઈસ ફિલિંગ માટે લોગિન કર્યું છે એટલે ચોઈસ ફિલિંગ ઉપર ક્લિક કરવાની છે. ચોઈસ ફિલિંગ ઉપર ક્લિક કરશો એટલે હવે તમને ટૂંકમાં અહીંયા તમારી જન્મ તારીખ નાખવાની કહેશે. તમારી જન્મ તારીખ એટલે કે જે બાળકની જન્મ તારીખ છે એ અહીંયા તમારે આના પર ક્લિક કરશો એટલે તમને સિલેક્ટ કરવાનું ઓપ્શન આવશે, બરાબર? આ રીતે સિલેક્ટ કરવાનું ઓપ્શન આવશે. આ રીતે તમારે જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ કરશો એટલે અહીંયા સેન્ડ અહીંયા લખાઈને આવી જશે જન્મ તારીખ, એ તમારે સેન્ડ કરી દેવાની છે, બરાબર? જન્મ તારીખ સેન્ડ કરશો એટલે આ રીતે તમારે ફરીથી મેસેજ આવશે સામેથી CET બોટનો, બરાબર? તો અહીંયા તમારે શાળા પસંદગીઓ પસંદ કરવાનું શરૂ કરો એ રીતે તમને ઓપ્શન મળશે. અહીંયા પર ક્લિક કરશો ને એટલે હવે તમારે શાળા પસંદ કરવાનું થશે, બરાબર? જો આ રીતે તમારી સામે આવી જશે. હવે માનો અહીંયા વિદ્યાર્થીનું નામ એ બધું આવી ગયું, બરાબર? ડાઇસ નંબર છે, જાતિ, સામાજિક શ્રેણી, શાળા શ્રેણી એ બધું આવી જશે. હવે પાત્ર યોજનાઓ, અહીંયા યોજનાઓ તમને દેખાડવામાં આવશે કે તમે કયા કયા માટે પાત્ર છો, બરાબર? એમાંથી તમારે શું શું સિલેક્ટ કરવું એના પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર? હવે શાળાને તમારે પસંદ કરવાની છે કે કઈ શાળામાંથી તમારે જે ઠરાવ મુજબ શાળાઓ છે એમાંથી કઈ શાળામાં તમારે એડમિશન લેવા માગો છો. એ રીતે તમે નીચે જશો ને એટલે અહીંયા બધા વિસ્તૃત કરો, જો આ રીતનું આપેલું છે ને આના પર ક્લિક કરશો ને એટલે બધી શાળાઓ ખુલશે. હવે એ શાળાઓમાંથી તમારે કઈ શાળામાં જવું છે એના ઉપર તમારે ક્રમ મુજબ લખવાનું છે, બરાબર? કે જો એના તે તમે જે આ શાળાઓ છે એમાંથી તમારે કઈ શાળામાં લેવું, તમને પહેલી ચોઈસ ફિલિંગ તમારે શેમાં કરવી એ તમારે વ્યવસ્થિત એ રીતે લખવાનું છે. જો આ કઈ રીતે છે કે Gyan Setu merit scholarship છે એના એક ક્રમ આપેલો છે, પછી બીજો ક્રમ આ અહીંયા સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, બરાબર? આ રીતે તમારે શાળાઓ છે ને એમાં આ રીતે ક્રમ લખવાનો છે કે સૌથી પહેલું તમને શું મળે તો તમે પસંદ કરશો એમ. તો તમને માનો કોઈને રેસિડેન્શિયલ સ્કૂલમાં લેવાની ઈચ્છા હોય કે ભાઈ આ રીતે છે કે Radha Mohan education charitable trust સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, એમાં મારે એડમિશન જો એમાં મળે તો મારે એમાં જ લેવું છે, તો તમારે એક નંબર ત્યાં કરવાનું છે, બરાબર? પછી તમારે બીજી શાળાઓ, ટૂંકમાં તમારે અગ્રિમતા ક્રમ તમારે એ રીતે આપવાનો છે કે તમારે પહેલાં શેમાં એડમિશન લેવું છે એને તમારે એક નંબર આપવાનો છે.
એમાં ન મળે તો તમે શેમાં જઈ શકો કે બીજી તમને કઈ શાળા સહેલી પડશે એને તમારે બીજો ક્રમ આપવાનો છે. એ પછી તમને કઈ સહેલી પડશે એના માટે તમારે 3 નંબર આપવાનો છે. આ રીતે તમારે ક્રમ આપવાનું છે, જેમ આવે એ રીતે તમારે સિલેક્ટ નથી કરી લેવાનું, બરોબર? આપણે પહેલાં શું પસંદ કરવું એ આપણી ઉપર હોય છે, બરોબર? આપણે જો શિષ્યવૃત્તિ પસંદ કરવી છે સૌથી પહેલાં એના પર ક્લિક કરો, અથવા તો તમારે કોઈ શાળા, કોઈ ફિક્સ શાળા છે કે નહીં મારે આ જ શાળામાં એડમિશન લેવું છે તો પહેલાં એના ઉપર ક્લિક કરો, બરોબર? આ રીતે તમારે અગ્રિમતા ક્રમ પ્રમાણે તમારે શાળાઓ સિલેક્ટ કરવાની છે. આ રીતે શાળા સિલેક્ટ થાય પછી તમારે એને જે સબમિટ બટન અહીંયા આવશે, બરોબર? સબમિટ બટન પર સબમિટ ક્લિક કરશો તો સબમિટ થઈ જશે, બરોબર? અને સબમિટ બટન પર ક્લિક કર્યા પછી તમને પૂછશે કે તમે આ બધું જે કર્યું છે, જે સિલેક્ટ કર્યું છે એ બધું સાચું છે, એકવાર જોઈ લેવાનું આપણે કોઈ ભૂલ નથી થઈ અથવા તો શાળા સિલેક્ટ કરવામાં ક્રમ બરોબર છે, આ એકવાર વ્યવસ્થિત ચેક કરી લેવાનું, બરોબર? આગળ વાત કરીએ તો કે તમને સક્સેસફુલી સેવ ડેટા આ રીતે આવે, બરાબર, ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જુઓ અહીંયા તમને સારાંશ જુઓ એ રીતે પણ એક ફોર્મ ભરાઈ જાય, ટૂંકમાં તમારે જે શાળા સિલેક્ટ થઈ જાય, બરોબર? પછી સારાંશ જુઓ એ રીતે તમને ઓપ્શન આવશે. સારાંશ જુઓ એના પર સિલેક્ટ કરશો એટલે પછી શાળા પસંદગી સૂચિ ડાઉનલોડ કરો એના પર ક્લિક કરશો એટલે તમને એક પીડીએફ મળશે. પીડીએફમાં ટૂંકમાં તમે કઈ કઈ શાળાઓ પસંદ કરી છે, કઈ શાળામાં તમે કયો અગ્રિમતા ક્રમ આપ્યો છે, કે જો આ જે એક ડેમો છે એમાં કઈ રીતનું છે, તો કે સૌથી પહેલાં એમણે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પસંદ કરેલ છે, બીજા નંબર પર રેસિડેન્શિયલ સ્કૂલ છે. એ રીતે તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. બીજી એક વાત, અહીંયા તમને હેલ્પલાઇન નંબર આપેલો છે. જો ચોઈસ ફિલિંગ સંદર્ભે કોઈ પણ ટેકનિકલ સમસ્યા તમને જણાય તો આ નંબર પર તમારે 10:30થી લઈ સવારના સાંજના 6 વાગ્યા સુધીમાં તમે ફોન કરી શકો છો અને માર્ગદર્શન મેળવી શકો છો. આ સિવાય પણ જે વેબસાઇટ પર ગવર્મેન્ટની જે વેબસાઇટ છે જેના પર CET, GSSC, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ આમના જે મેરિટ જાહેર થાય છે, બરોબર, એ વેબસાઇટ પર પણ તમને હેલ્પલાઇન નંબર આપેલા છે. એ હેલ્પલાઇન નંબર પર કોલ કરો, એકવાર કોલ કરો, જો સામેવાળો વ્યક્તિ ફોન ના ઉપાડે તો તમે થોડીવાર રહીને પણ ટ્રાય કરી શકો છો. તેમને કોલ કરો, તે તમને વ્યવસ્થિત માહિતી આપી શકે છે, બરોબર? તમને જે પણ પ્રોબ્લેમ હોય, જે પણ સમસ્યા હોય તેમને વાત કરો, તેમને કોલ કરીને તેમને પૂછો, એ તમને વ્યવસ્થિત માર્ગદર્શન આપી શકે છે, બરોબર? આ સિવાય કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા ને આવા જે પણ 1થી 8માં આવે છે સ્કોલરશીપની પરીક્ષાઓ, તે તમામ પરીક્ષાઓ માટેના માર્ગદર્શન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ધન્યવાદ.